નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબ ચેનલ Hiren Benkarમાં. આજે આપણે આજના નવા વિડીયોમાં મિત્રો જોઈશું જન્મ મરણના દાખલામાં સુધારા માટે હવે પછી અપીલ કરવી નહીં પડે, ઉર્ફે શબ્દ માન્ય રહેશે. તો ચાલો જોઈએ મિત્રો શું કહે છે કે જન્મ મરણ રજિસ્ટ્રેશનમાં વ્યક્તિના નામ કે અન્ય કોઈ સુધારા માટે મુખ્ય રજિસ્ટ્રારે બુધવારે નવો પરિપત્ર કરીને એક વ્યક્તિના બે નામ હોય તો પણ જન્મ પ્રમાણપત્રમાં યથાવત રાખવાના આદેશ કર્યો છે. જેના માટે બે નામની વચ્ચે ઉર્ફે એવો શબ્દ દાખલ કરવાની સૂચનાઓ અપાઈ છે. અત્યાર સુધી એક વ્યક્તિના બે નામ હોય કે અન્ય કોઈ સુધારાને તબક્કે તલાટીસીથી લઈને જિલ્લા રજિસ્ટ્રારના તંત્રમાં નોંધ નામંજૂર કરીને ઊંચા સ્તરે અપીલના આદેશો થતા હતા. હવે આ સુધારાથી અરજદારને અપીલ અને તેની પ્રક્રિયામાંથી મુક્તિ મળી શકશે. મિત્રો, આરોગ્ય કમિશનર અને મુખ્ય રજિસ્ટ્રારે જન્મ મરણ હર્ષદ પટેલની સહીથી બુધવારે પ્રસિદ્ધ પરિપત્રમાં તમામ રજિસ્ટ્રારોને 12મી ઓગસ્ટ 2009 અને 18 ફેબ્રુઆરી 2016 એમ બંને પરિપત્રો 2જી ડિસેમ્બર 2021ના રોજ રદ કરાય છે તેમ ભારપૂર્વક જણાવીને તેનો આધારે લીધા વગર નામ, તારીખ કે અન્ય કોઈપણ સુધારણા માટે અરજદારોની અરજીને ધ્યાને લેવા તેના ઉપર નિર્ણય કરવા માટે સ્પષ્ટ આદેશ કરવામાં આવ્યો છે. મિત્રો, આથી રજિસ્ટરમાં એન્ટ્રી કરતી વેળાએ કારકુની ભૂલી હોય તેની પણ સુધારો કરવો પડશે. આવી ભૂલ નથી તેમ કહીને અરજી નકારવાની કે પછી અપીલમાં જવાના હુકમો થઈ શકશે નહીં. બુધવારે કરાયેલા નવા પરિપત્રમાં મુખ્ય રજિસ્ટ્રારે સ્પષ્ટ કહ્યું કે નામ સુધારણાની અરજીનો નિર્ણય કરતી વખતે અરજદારની ઓળખની વિગતો, પિતાનું નામ, છેલ્લું નામ કે અટક અને જન્મ તારીખ અથવા કોઈ એક અથવા તેમની કેટલીક બદલાવની માંગ કરી છે કેમ કે તે બાબતે ધ્યાને લેવાની રહેશે. તેના માટે સંયમનો અપાયેલા ખોટાવાળા ઓળખપત્રો કે ઓળખપત્રના અન્ય દસ્તાવેજો ધ્યાનમાં લેવાના રહેશે. અરજદારના સાધનિક પુરાવાઓને ધ્યાને લઈ નામ ફેરફારના કિસ્સામાં ઉર્ફે શબ્દનો ઉપયોગ થઈ શકશે, એટલે કે જન્મ પ્રમાણપત્રમાં એક વ્યક્તિના બે નામ પણ નોંધી શકાશે. જો કોઈ અરજદારને ઉર્ફે શબ્દનો સ્વીકાર ન હોય તો ચકાસણીને અંતે જે તે તારીખે સુધારો એટલે કે બીજું નામ તારીખ સાથેની નોંધી શકાશે. તો જો મિત્રો તમને આ મારી માહિતી ગમી હોય તો બાજુમાં આપેલ બેલ આઇકન બટન દબાવીને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી કરીને હું કોઈ નવા વિડીયોના અપડેટ કરું તો સૌપ્રથમ તમને તમારા મોબાઈલમાં એના નોટિફિકેશન મળી રહે. આભાર મિત્રો, તમારો દિવસ શુભ રહે. Thank you.